મોરબીના નવલખી હાઈવે ઉપર પંદર ગામના લોકોએ ચક્કાજામ કર્યો. રસ્તો બંધ થઈ જતા એક સમયે વાહનોની લાંબી લાઈન લાગી. મોરબીથી નવલખી બંદર સુધી જતો નવલખી સ્ટેટ હાઈવે અત્યંત બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. અપડાઉન કરનાર વિદ્યાર્થીઓ, નોકરિયાતો સહિત વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઘણીવાર ખાડાના કારણે અકસ્માતની ઘટના પણ બને છે. અગાઉ રજૂઆત છતાં પ્રશાસનની ઊંઘ ઉડી નથી. અંતે નાગરિકોની ધીરજ ખૂટતા બરવાડા ગામ નજીક પંદર ગામના લોકો એકત્ર થયા અને ચક્કાજામ કર્યો. ગામના ઉપસરપંચે આરોપ લગાવ્યો કે પ્રશાસન માત્ર આશ્વાસન જ આપે છે, પણ સમસ્યાનો ઉકેલ આવતો નથી.
મુખ્ય માંગણી એ છે કે વીસ ટન કેપેસિટીના વાહનો જે ચાલતા હોય એની જગ્યાએ જે ચાલી ચાલીને સિત્તેર સિત્તેર ટનના ઓવરલોડ કેપેસિટીના જે વાહનો ચાલે છે એને આરટીઓ ભાનમાં લઈએ, જે ભૈટા ભૂસ અને જે આ હપ્તાખોરીનું રાજકારણ છે એને બંધ કરાવે. મુખ્ય માર્ગ તો એક જ છે કે આરટીઓને ભાનમાં લઈએ સરકારશ્રી. જે આ ત્રીસ ત્રીસ વર્ષથી આ સરકાર છે ને આ સરકારમાં આવડું મોટું હપ્તાખોરી.
આજે આ પરિસ્થિતિનું નિર્માણ એટલા માટે થયું છે કે અમારો જે આ નવલખી હાઈવેનો જે રોડ છે એ અતિ ગંભીર હાલતમાં છે, કારણ કે જેપુર છે, ખાખરાળા છે, બગથળા, બરવાડા છે, આ બધા ગામના જે લોકો છોકરાઓ અપડાઉન કરે છે એની વારંવાર અમને લોકોને ફરિયાદ કરવામાં આવે છે કે ભાઈ આ રસ્તો રહ્યો એ સાવ ખરાબ હાલતમાં થઈ ગયો છે. અને રિપેરિંગ એ કેવી રીતે કરેલું છે કે મોટા મોટા પથ્થરો નાખી અને ગાબડાઓ રહ્યા એ પૂરા કરી દેવામાં આવે છે, તો મોટા વાહનોના કારણે ભય એવો રહે છે કે એ પથ્થરો ઉડી અને એમને લાગી લાગી શકે એવો.
ખેડૂતના દીકરા, કોઈ ધંધાવાળા, એ બધા જે અપડાઉન કરે છે, કાયમી હેલ્મેટ પહેરી, બરોબર, હાલો માથાની સેફટી છે. પછી મોટરસાઇકલની કોણ જવાબદારી? વીમા કંપની કાંઈ દેતી નથી. મોટરસાઇકલ તમારું ભાંગી જાય, ગયું તેલ પીવા, તો વીમા ભરો. પોલીસવાળા બધી બધી કોથી ખાય છે. વીમો ન ભર્યો હોય મોટરસાઇકલનો તો કહેશે લાવો આરસી બુક લાવો, ઓલું લાવો, ઓલું લાવો. તો એને દંડ આમાં દંડ જ ભરવાના, ઠેઠ લગી દંડ ભરવાના આવે.